Everyone, good morning, જય શ્રી કૃષ્ણ.
ખબર છે બાપા, નહીં મને તો મારે તરત આવું.
કેમ છો બધા? સવારના 8:45 થઈ ગયા છે અને જો અહીંયા મમ્મી નાસ્તો કરવા આવી ગયા છે.
હાલો બધા નાસ્તો કરવા.
જય શ્રી કૃષ્ણ. બધા નાસ્તો કરવા આવો, જો મમ્મી બોલાવે છે.
ચણા ચણા મેથીનું અથાણું છે.
ભાખરી ને અથાણું,
હાલો ઘરમાં જ ચણા મેથી.
ચણા મેથીનું અથાણું, કોફી, મેથીની કોફી અને દૂધ ને અલા દૂધ હું ભાખરી ને અથાણા. તો નાસ્તો કરવા બેઠા. મેં અડધી ભાખરી ખાધી, કાલ આખો દી કંઈ ખાધું નહોતું, તે અત્યારમાં અડધી ભાખરી ખાધી. એ સારું કર્યું, કાલ આખો દી કંઈ ખાધું નહીં ને એટલે હરખું આવી જાય.
સારું પડી ગયું.
અને ત્યાં આજ આરાધ્યા બેનની તબિયત બગડી ગઈ. રાતે 2 વાગે મને કે હું ઉલટી જવું થાય. મેં હાલ ફટાફટ બાથરૂમમાં સીધી બે હાથ દીધી. પહેલી વાર તો વાંધો ન આવ્યો, કાંઈ બગાડ્યું નહીં, પણ બીજી વાર પાછી કે મારે ઉલટી જવું થાય, ઊભી કરવા જાવ ને ત્યાં કોગળો નીકળી ગયો. પછી બ્લેન્કેટમાં બ્લેન્કેટમાં નીકળ્યો એટલે વાંધો ન આવ્યો, બીજું કાંઈ બગાડ્યું નહીં. પછી સીધી તરત બેહાર દીધી, પણ મોઢામાં રે નહીં ને એને જેવું થયું. 2 વાગે ઉલટી થઈ. એને ગમે ત્યાં થાય, અડધી રાતે જ થાય, 2 વાગ્યા 3 વાગે એમ જ થાય,
શાક ભાવતું નતું ને કે મેં પરાણે ખાધું.
એટલે ઓફકા થયા છે.
મને ભાવતું નથી.
હા
હવે કોઈ દી નહીં ખાવ.
હા, એક તો ખાતી નથી, હવે એમાં શું થાય? મને કેમ ઓલા પાસ્તા અપખે પડી ગયા એમ જેમ મને એમ થાય પાસ્તા આમ જોઉં ને તો એમ થાય કે જોવા જ નથી, એવું થઈ ગયું.
એમાં હું ખાવી ને. હા એમ.
આખો દી કાલ બગડ્યો, આજ જરીક હરખું આવ્યું. પેટમાં દુખવાની ટીકડીની પીધું તારે. પછી એને રાતે આટલો અડધામાંથી અડધો કટકો કરીને રાતે પેટમાં દુખવાની ટીકડી પાય. પેટમાં દુખે પેટમાં દુખે કરતી હતી. મેં વળી હવારમાં વધારે દુખશે ને તો બધું બગડશે, કરતા લાઈ પીવરાઈ દે ને હુહે નહીં હુવાય નહીં દે. જરીક નહોતી પીતી, પરાણે પાયો અડધો કટકો. બી બાથરૂમમાં ઊભી રહીને પાયો, વળી નહીં કાઢે તો બધું બગાડે. તો અત્યારમાં જો બેન અમારે સૂતા છે અંદર. ટ્યુશનની રજા કાલે રજા રાખવાને બદલે આજ રજા રહી ગઈ એમ ને, તાર ગમે એક દી રાખવી ને. હવે પેટમાં દુખે સારા હજી તો પછી હવે ઊભી થા ઘડીક, પછી કઈ હુઈ ન રહેવાય, પછી હું હાલ કાવો બાવો કરી દે, પી લે. હાલો ફોન પછી હો, ફોન ઘરે પડ્યા પડ્યા તો ટ્યુશનમાં વયા જાવ. હાલો ફોન લેવો હોય તો ફોન આપો, લ્યો. નવરા થાય એટલે ફોનનો ધંધો.
ફોન નથી લેવાનો.
અને અહીંયા જો મમ્મીએ કાવો બનાવ્યો છે મારી માટે, આરાધ્યા માટે. હે ધીમો ધીમો ઉકળે છે.
ધીમો ધીમો ઉકળે.
નાગરવેલના પાન ને બધું, તુલસીના પાન, ફુદીનો ને બધું નાખીને, તીખાની ભૂકી ને લીંબુ ને ખાંડ ને રામ રામ આદુ ને બધું નાખીને જો મસ્ત મને છીકું આવવા મને મસ્ત કાવો બનાવ્યો છે. તો હમણાં જો હું ને આરાધ્યા ને બધા પી લઈ, પેટમાં હરખું આવી જાય. કાવો પીવો ને એટલે પેટમાં દુખતું હોય ને વીટું આવતું હોય ને મટી જાય. તો અત્યારમાં જો બનાવરાવ્યો. આરાધ્યાને થોડોક પાઈ દઈ, થોડોક હું પી લઉં, જેને પીવો હોય એને પછી વધારે જ બનાવ્યો છે. તો હાલો આરાધ્યા બેન, દૂધ બૂધ નથી પીવું? એને કાંઈ પીવાનું મન નહીં થાય. અને જો આજનું વેધર વાદળા અને પવન તો બહુ જ છે જોરદાર. આમ વાદળા છે, તડકો નથી, પણ પવન હારો છે જોરદાર મસ્ત એવો. કપડાં જો નાખી જ દઈ, જો સુકાવા હોય તો બપોર થઈ જાય, સુકાઈ જાય, નકર વરસાદ બરસાદ આવશે તો કાંઈ સુકાહે નહીં એવું અત્યારમાં વાતાવરણ છે. તો ચાલો, જો જ્યાં કાલના પડ્યા એ હજી નથી સુકાણા. હાલો પેલા કપડાં સૂકવી દઈ, નકર સુકાહે નહીં. ચાલો જો અહીંયા આપણો કાવો રેડી થઈ ગયો છે, તો કાવો પીવા બેસી બેઠા છીએ. તો આવો તમે પણ કાવો પીવા આવી ઠંડીનો. કા આરાધ્યા ચોમાસાનો? અને અમારા આરાધ્યા બેન હજી પીવામાં કલાક થાહે. હે
વાપરીને વાપરીને બધું નાખ્યું.
હા, બધું નાખીને કર્યું છે. જો કેટલી જાતના ઓહળિયા નાખીને કાવો બનાવ્યો છે.
વાપરી વાપરી ખા ને ઓલા અજમા, તીખાની ભૂકી, ફોદીનો, કે પછી લીંબુ અને હુંઠ અને રાગવેલના પાન, આ ઓલો પાવડર ઉકાળાનો.
લીંબુ, હા, ઉકાળાનો પાવડર અને બધું નાખીને જો મસ્ત એવો કાવો બનાવ્યો છે. તો હાલો હું ચાખી જાઉં. ગળ્યો બહુ ન હોય ને તો બોલાવો, નકર નહીં. ગળ્યો ન પીવે ને એટલે આપણે ચાખી.
નાખવું ને આમ સરખું કરવું.
હું તો કડવો છે, બહુ ગળ્યો નથી કાંઈ હો.
કડવો લાગે મેં નાખીશ કાળું થઈ જશે.
હા, એટલે કડવો થયો.
કડું કરી
તમે આજ કાળી જીરી નાખી ને એટલે.
કડું કરી આપું. એ અટાણે છે ને કડવાની પીવી પડે ચોમાસાની.
હા,
એટલે મેં આ તીખો ને ગળો કરું ને તો તમને ભાવે નહીં.
એટલે થોડોક છે. હા, તો ચાલો પી લઈ. પેટમાં બેટમાં દુખે છે તો મટી જાય.
અને લીંબુ નાખું વધારે?
ના ના, વધારે નથી નાખવો. આને નાખવું હોય તો નાખજો, મારે તો માપે જ છે. આરાધ્યાને નાખવું હોય તો
નાખું છે ને કડવું ન લાગે અને ખટમીઠો ખટમીઠો લાગે.
તને કડવું ન લાગે લે. અને લીંબુ વાળું થોડુંક જ નાખજો, બહુ ન નાખતા.
મારી નાખીશ,
બસ.
મારી નાખીશ.
તો જો બધા વાટકા ભરી ભરીને કાવો પીવા બેઠા છીએ અત્યારે.
હોય લે એમને હું
હા, દીકરી બહુ ડાય રહી ને, દુખે દુખે કરે પણ દવા પીવી નથી.
ડાયા જ છે. હવે કાંઈ નહીં, આ જોજી તમે વડકા કરો એટલે એમ કરે. આ હોની પી લે, હવે કાવ ન પી લીધો એટલે દવા પી લે હાગી.
અને દવા પીને ઘડીક આખું વીસીને હુઈ જવાય, એટલે છે ને બધું ઉઠીને ત્યાં મટી જાય.
હમણાં એ છે એટલે મારી બેન હુઈ જાવ, મારી દીકરી બેન હુઈ જાવ, ભલે આપણું કામ કરશે. ભલે ને એ હુઈ જા હુઈ જાવ કે આપણે બે હુઈ જઈએ, એક નહીં.
તમને નથી કેતી હોવાનું હો,
ના ના, અમારે બે હુઈ જાવ.
હોવાનું. એ જો લે,
ક્યાં ક્યાં કરી ખેંચું છે એને.
મેં કર સીતું બધું કર. હાલ હાલ હાલ, આ બધા વિખાઈ ગયા. જો એ કોણ નવરું છે હવે કરવા? ક્યાંય હક નથી થતું પણ એને લે ઘડી કે બેહવાનું.
હાલે લે મારી દીકરો.
આવા ને આવા.
ઓહોની બધું.
પી જાય છે.
આડું કરી નાખ્યું જો સ્ટેન્ડને. પંખા નીચે હોય ને તો મેં કીધું ફૂંકાઈ જાય બધા, એટલે રાખ્યા છે ઘડીક. વરસાદ જો બહાર ચાલુ થઈ ગયો છે અમારે, જો ક્યારનો ચાલુ થઈ ગયો છે વરસાદ, ધબધબાટી બોલાવે.
નો પીવે પીલા રાખે ને ઉઠ ઉઠ સુઈ જા કે ઉઠ ને કાકે આમ કહીને તેમ કે વરકાત કરે આપણે એમ.
અહીંયા આપણી રસોઈ જો કમ્પ્લીટ થઈ ગઈ. અહીંયા કીર્તનના ભાત વઘાર્યા છે, કેમ કે એને લ્યો કેમેરામાં જો ઓલું થઈ ગયું, ધુવાડો આવ્યો ને એટલે એને લંચમાં લઈ જવા છે. અને અહીંયા જો આખા રીંગણાનું શાક બનીને રેડી થઈ ગયું છે, ભલે ભરેલા રીંગણ. અને અહીંયા દાળ ભાત પણ રેડી થઈ ગયા છે. તો બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે ક્યારની, 10:30ની. તો હવે રોટલી એક જ બનાવવાની રહી છે. તો અને અમારા આરાધ્યા બેનને તો આજ મજા નથી, એટલે એને તો સ્કૂલે જવાનું નથી અને કીર્તનને જવાનું છે. તો જો એ યુનિફોર્મ પહેરીને રેડી થઈ ગયો છે. હવે એના ભાત ચડી જાય ને એટલે એને લંચ બોક્સમાં ભરી દઈ આપણે આપું. અને શાક ને બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે રોટલી એક જ બાકી છે, તો રોટલી બનાવી નાખું, કેમ કે 11:11 થઈ ગઈ છે, 11:08 થઈ છે. તો હવે રોટલી કરવાનો ટાઈમ પણ થઈ ગયો ને આરાધ્યાને જો કેળું ખાવું છે તો હાલો. હમણાં પાછી ઉલટી થઈ આરાધ્યાને, એટલે હવે દવા લેવા તો જવું પડશે એવું લાગે છે, કેમ કે હરખું નથી આવતું. રાતે 2 વાર ઉલટી થઈ, અત્યારે થઈ પાછી, પેટમાં દુખે છે. આ વાતાવરણ ચેન્જ થયું ને એના હિસાબે જો હવે રહી ગયો પાછો. અને એક ધારો વરસાદ આવ્યા જ રાખે છે, ઝરમર જર બધું પલાળી પલાળીને વયો જાય એવું છે. ઘડીકમાં તડકો નીકળે ને ઘડીકમાં વરસાદ આવે, એવું વેધર થઈ ગયું છે આજ તો. આજ તો સવારના જો કપડાં પણ આમાં નાખ દેવા પડ્યા, કેમ કે સુકાણા નહોતા તો શું કરવું. તો ચાલો રોટલી બનાવી નાખી, આવી જાવ. આખા રીંગણાનું શાક કોને કોને ભાવે છે કમેન્ટમાં જણાવજો. આખા રીંગણાનું ભાવતું હોય આવી જાવ જમવા માટે. તો આપણી રસોઈ તો અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો હવે આ કીર્તનને રોટલી કરી દો એટલે ઈ જમી લે. તો આજ તો જો પાકીટ બનાવ્યું છે લેધરનું, તો મોબાઈલ ને બધું રાખવા મમ્મીને કઈડે રાખવા હાટું.
કોક વેન કરશે, કોક વેન કરશે.
હે કોક વેન કરે તો કોઈને આપણે કરી દેવાનું થતું નથી. આ એક માઇન્ડ માઇન્ડ બન્યું છે,
રેખા માસી, રેખા માસી કરશે ને કે ગીતા માસી?
એક માઇન્ડ માઇન્ડ બન્યું છે. જો ઈ કેટલા દી મમ્મી વાહે લાગ્યા તા ને ત્યારે આજ મુહૂર્ત આવ્યું. એમાં એવું થાય, આ બધું છે ને માથાકૂટ વાળું કામ છે ને એટલે કંટાળો આવે કરવાનો.
હા, એટલે ભલે વયું જાય ગોઠ હો.
હા, ઈ તો હજી ગોઠ વહી જાહે ને એટલે.
હા, અહીંયા હવે સિલાઈ નો કર ચાલશે, ગોઠ સીધી મૂકી દે એટલે.
હા, ત્યાં તો ઈ તો સિલાઈ નહીં કરું, ખાલી સીધી કોઠ જ લઈ લઉં એટલે ફરતું વળી જાય.
હા, એમ અહીંથી જો આ દબાઈ જાય બધું.
હા, ઈ તો બધું ગોઠમાં દબાઈ જાહે.
હા, એ અને ફરતી ગોઠ લઈ લેવાની.
હા, તો એ મમ્મી કીધું ના વાહે પડ્યા ને તો આજ મુહૂર્ત આવ્યું. જો મને છે ને આમાં બીજો કાંઈ વાંધો ન આવે, પણ આ મગજમારી વાળું છે ને એટલે ભૂલાઈ જાય છે બધું.
એટલે ત્રણ સેમ થઈ ગયું ને. હજી અહીંયા નહીં, એમ નહીં, હજી આને ડગલું મૂકવું પડે.
હે, ન્યા શું છે કરવાનું? ઈ ડગલું પર છેલ્લે મૂકવાનું છે ને?
હા, એ મને ખબર છે, પણ એમ કે એ આ લાઈનમાં લેજો.
હા, ઈ લાઈનમાં જ લેવું પડે ને, નકર તમારે ચેન ન આવે, ઓલું ચેનનું ખાનું ન ખુલે.
એમ નહીં. હા, ખાનું ભૂલે નહીં આવવા, એટલે અહીંયા જ લેવું પડશે, અહીંયા આની આયરે લેવું પડશે.
એટલે ઈ મારે જોઈને મગજ મારી કરીને ઈ તો કહું છું, એટલે ઈ રામાયણ બહુ વધી જાય આમાં.
ના ના, એની આયરે નહીં વાંધો આવે તમારે. જો
પછી હવે પેલા ગોઠ મૂકી લઉં, પછી ખબર પડે. હવે આગળ 6:30 થઈ ગયા.
હે હા, હાલો તમારે ગોઠનું કામ પતે તોય સારું, પૂરું થઈ જાય. તો ચાલો હવે જો આ એટલું કામકાજ રહ્યું છે તો પૂરું કરી દઈ. પાકીટ બનાવી નાખ્યું છે, હવે અહીંયા ફરતી ગોઠ મૂકી દઈ એટલે પતી ગયું. અહીંયા જો રીંગણનો કાચો ઓળો બને છે વઘાર્યા વગરનો. તો જો બધું ટમેટું પેલા બાફેલું, પેલા શેકેલું રીંગણું લીધું છે આપણે, એમાં ટમેટું એડ કર્યું છે, પછી ડુંગળી એડ કરી છે. લીલી ડુંગળી કરાય પણ અત્યારે સુકલ લીલી ડુંગળી હાજર નહોતી તો મેં સુકલ કરી છે. સેજ ખાંડના દાણા નાખ્યા છે, મીઠું એડ કર્યું છે, ધાણા જીરું અને હળદર નહીં નાખવાની. અને હવે નાખી છે લસણવાળી ચટણી. અને હવે થોડુંક અમથું ઉપરથી કાચું આપણે તેલ નાખશું, સિંગ તેલ. થોડુંક અમથું તેલ નાખીને પછી મસ્ત રીતે એને આપણે મિક્સ કરી દઈશું બધું અને ધાણા ભાજી નાખી દઈશું. તો કાચો ઓળો હમણાં ઘણા ટાઈમથી નથી બનાવ્યો, તો આજે જો કાચો ઓળો બનાવ્યો, કેમ કે કીર્તન કેદુનો કહેતો હતો, તો આજે મેં કીધું ચાલો કાચો ઓળો, રીંગણા પડ્યા હતા ને, તો જો લસણવાળી ચટણીને પહેલાં હરખી મિક્સ કરી દઈએ આપણે આ રીતે તેલમાં, પછી બધું મિક્સ કરી દઈએ અને હવે ધાણા ભાજી ઉપરથી નાખી દઈએ. તો બધું જો હવે મિક્સ કરી દીધું. ધાણા ભાજી કોથમીરી નાખી દીધી, એડ કરી દીધી, લસણવાળી ચટણી, થોડુંક અમથું ગળપણ, મીઠું અને ડુંગળી અને ટમેટું સુધારીને કટિંગ કરીને નાખ્યું કાચે કાચું બધું, અને રીંગણું એક જ ખાલી શેકેલું. તો ચાલો મસ્ત રીતે ભેળવી નાખી પહેલાં એને. તો મસ્ત આપણો જો કાચો ઓળો અહીંયા રેડી થઈ ગયો છે. તમારે તીખું વધારે કરવું હોય તો લીલ લસણવાળી ચટણી થોડીક વધારે નાખવાની, અમારે થોડુંક મોળો રાખવો હતો એટલે મેં ઓછી નાખી છે. તો આ રીતે કાચો ઓળો બનાવીને એકવાર ટ્રાય કરજો કેવો લાગે છે. તો જો મસ્ત રેડી થઈ ગયો છે. હમણાં ઘણા ટાઈમથી મેં નથી બનાવ્યો, આજે જો બનાવ્યો છે કાચો ઓળો, ખીચડી અને રોટલી ને બધી રસોઈ જો અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે 8 વાગે એટલે અમે જમવા બેસી જઈએ, કેમ કે 7:45 થયા છે, તો 8 વાગે એટલે રેડી થઈ ગયું છે બધું. અમારા આરાધ્યાબેન હજી જો જમવાનું કાંઈ હાલતું નથી, કાંઈ હરખું આવતું નથી કે નથી જમવું નથી જમવું કરે છે અત્યારે તે. તો જોઈ જે ખાઈ ખીચડી બીચડી થોડી ઘણી ખાઈને તો સારું. તો એવું છે બધું. તો ચાલો કાચો ઓળો ખાવા, તમે પણ ટ્રાય કરજો શેકેલું રીંગણું અને બે બધું આ કીધું એ પ્રમાણે થોડુંક અમથું એક પાવડું તેલ નાખવાનું અને બધો મસાલો કરવાનો, એક હળદર નહીં નાખવાની અને લસણવાળી ચટણી નાખવાની અને કાંદા, લીલા કાંદા હોય તો લીલા, ને સુકલ હોય તો સુકલ, ટમેટું બધું એડ કરવાનું અને બનાવવાનું. તો ટ્રાય કરજો ઘરે. આપણે તો જો બનાવ્યો છે આજે, તો આજે કાચો ઓળો ખાવાનો છે. તો ચાલો જમી લઈ પછી મળી. ઝીણો ઝીણો જો વરસાદ હજી ચાલુ જ છે અત્યારે, વળી જરેક અમથો રહ્યો હોય એવું લાગે છે. જો પાણી ભર્યા છે. તો આજ તો આખો દી વરસાદ આવ્યો જ છે હો, બપોરનો એક ધારો, સવારમાં બપોર પછી આજ તો સારો એવો આવી ગયો છે. ઝરમર ઝરમર એક ધારો ધીમી ધારે ચાલુ હતો, પણ હતો ચાલુ. હું વો ભાઈ જાજે ને હજી પમદીને પમદી તો પડવા દ્યો. તો જો જમી કારવીને આપણે ફ્રી થઈ ગયા અને હવે બહાર ક્યાંય બેહાય એવું છે નહીં, કેમ કે ગા બધે વરસાદનું ભીનું છે.
કયો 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 આપણો ઓટો ભૂકો જ છે.
ભલે ને હોય, આપણે કાંઈ બેહવું નથી અત્યારે.
કયો ને મમ્મી,
અને અમારા આરાધ્યા બેન જો આઈસ્ક્રીમ ખાય છે, પેટમાં દુખે છે ને એટલે આઈસ્ક્રીમ મગાવ્યું ને ખાધું.
મમ્મી કયો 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 હું
બોલતો નહીં મારામાં હોય હો, આગો જા.
હું એમ ના
હજી જાવા તો દે પછી કહેવાય. હજી પાછું કેન્સલ થાય તો શું કરીશ?
હું કાપી કાંઈ ટેન્શન નહીં,
લે એનું કાંઈ નક્કી ન હોય, વરસાદ ચાલુ હોય તો પિકનિકમાં લે.
કાપી નાખીશ. બંધ કરો, બંધ કરો, હું કાપી નાખીશ.
નથી બંધ ક્યાંથી કરું, ઊભો રે હમણાં હો. જો આવી માથાકૂટ કરશે અમાર કીર્તન. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.